નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. અખાત્રીજે પરંપરા અનુસાર બળદ લઈ ખેતરે જઈ પૂજા કરી જગતનો તાત ખેડૂત ખેતીની શરૂઆત કરે છે. ત્યારે mahisagar જિલ્લાના સવારાના મુવાડા ગામે અખાત્રીજના પારંપરિક તહેવારને અનુલક્ષી ખેડૂતે પોતાના ખેતરમાં જઈ પૂજન વિધિ કરી પ્રાદેશિક ભાષામાં જેને હળતરું કહે છે તે મુજબ હળથી ચાર ચાસ ખેડી ખેતીની સિઝનનું શુભ મુહૂર્ત કર્યું હતું. પ્રાચીન કાળથી અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયાના દિવસે ધાર્મિક કાર્યો માટે તેમજ નવા કામની શરૂઆત માટે શુભ માનવામાં આવે છે. અક્ષય એટલે ક્યારેક ક્ષય ના થાય તેવું આજના દિવસથી આરંભ કરેલી ખેતીમાં અનાજના ભંડાર ભરપૂર રહે, તેનો ક્યારેક ક્ષય ના થાય તેવી ધરતી માતાની અસીમ કૃપા વરસતી રહે તેવી પ્રાર્થના સાથે પોતાના બળદનું પૂજન કરી ગોળ ખવડાવી ખેતીના ઓજારોનું પૂજન કરે છે. જૂના સમયમાં મોટેભાગે માત્ર વરસાદ આધારિત ખેતી થતી હતી. ત્યારથી જ ચોમાસા અગાઉ ખેતીની જમીન તૈયાર કરવા ખાતર નાખી તેને ફળદ્રુપ બનાવવાના આશયથી વૈશાખ માસના અખાત્રીજના શુભ દિનની પસંદગી કરી શુભ કાર્યમાં પૂજન અર્ચન કરવામાં આવે છે. આજના સમયમાં ખેતી માટે આધુનિક સાધનો આવી ગયા, પરંતુ પરંપરાને જાળવી રાખતા ખેડૂતો પ્રથમ બળદ અને હળ વડે પ્રાદેશિક ભાષામાં જેને હળતરું એટલે કે હળથી ચાર ચાસ ખેડી જગતનો તાત ખેતીનો અખાત્રીજથી આરંભ કરે છે.